આ મારી મમ્મી, એ મેરી પ્યારી મોમ.
મમ કરતા હતા ક્યાં મોટો.
મમ્મી, તે બોર્નવિટા નતા પીધા? ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. સવારનો ટાઈમ થઈ ગયો છે 7:30 જેવું અને મહેમાન તો સાંજે વહી ગયા હતા બધા, તો કોઈ રોકાણા નહોતા. એટલે જો સવાર સવારમાં અમે બધા અહીંયા કામ કરે પોત પોતાનું. અને જો આપણે ગુલાબડીમાં ગુલાબો કેમ આવ્યા, બાકી કોકને એમ થતી છે કે આ ગુલાબડી ખોટી છે, પણ આમાં ગુલાબ જ એટલે આવે. આના ભેગા આપણે જે પાન ખાવાના હોય ને વેલ, એ હતી, કાઢી નાખી, પછી સારી થઈ ગઈ, બાકી નબળી થઈ ગઈ હતી. તો બધા ઝાડવામાં ફૂલ આવી ગયા અત્યારે. આમાં પણ એવા જ છે ફૂલ. હાલો તો હે ને હમણાં ભેહું આડે બાર બાર બાંધવાનું છે અને હમણાં બે એક દિવસ પછી આપણે સમૂહ લગ્ન છે ખંભાળિયા ગામમાં, 49 જેવા લગ્ન છે. તો તમે આપણી ગાડી છે ને, આપણે સાગરભાઈના લગ્ન છે તો એને ધ્યાનમાં રાખવાનું છે, તો હમણાં એને સર્વિસ કરાવી જો. કેદીની પેઢી હમણાં પડતા ટાટા અલ્ટ્રોસ XT model છે આપણું આ. તો ધૂળ સડી ગઈ એટલી. અહીંયા આપણી ચેનલનું નામ લખી નાખી, બીજું કામ.
करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
જો કે મારા અક્ષર એવા સારા નથી થતા. વ્લોગ્સ ત્યાં નહીં મારી તો આ મારી દે. હાલો તો આપણી ચેનલનું નામ લખાઈ ગયું. અક્ષર બાકી કેમ છે જરા કોમેન્ટ કરી દેજો. હાલો તો સાંજે જમવાનું બધું બનાવ્યું હતું ને તેના બધી ઠામ પડ્યા ને, તો જો આ મમ્મી બધું ગોઠવે, દાદીમાં કામ કરે હજી. દાદીમાની ઉંમર છે 85 વર્ષ, હજી એવું ને એવું કામ કરે. ગેસ ખૂટી ગયો, તમે જો ચૂલે બનાવવું પડે, ગેસ સવારે ખૂટી ગયો. હાલો તો મમ્મી ભેહું બાંધી દો કે બરાબર? હાલો તમે ભેહું છે ને બરાબર બાંધી દઈએ. મમ્મી, તારો ઓલો વીડિયો તે નતો ને મહારાષ્ટ્રનું ગીત ગાયું, એ વિડીયામાં 5000 જણાએ તો લાઈક કરી, 50,000 જણાએ જોયો.
અરે હા, એ તો આપણું ઓલું હોય તો એમાં કરે જ ને.
હા હાલો તો ભાઈ છે ને ભેહું બંધાઈ ગયું, હવે છે ને કંઈ કામ આગળ નથી, તો તમે જે કામ આવે ને ત્યાં આપણે મળીએ. હાલો તો સાણ નાખવાના છે ને મારી મમ્મી ભરતી જાય ને હું છે ને બકડિયા સડાવતો જાઉં, એટલે આ છે ખાલી તમને નખાઈ જા. અહીંયા આપણે ઉકોડો છે દરિયો, ત્યાં નાખતું જવાનું. મમ્મી છે ને સબલા ભરીને તૈયાર રાખે, પછી મને ટેકો દઉં એટલે લઈ માથે લઈને વહી જાય.
હાલો, લેખીમાં ગોળ ઘી થાળીમાં લે આપણે કોમલબેન માટે. અહીંયા આપણા રોટલા થાય. આ આપણું ભીહુંનું ઘી 100% શુદ્ધ. અહીંયા રોટલા બને. રોટલા બનાવે ને એ કોઈની એમ ટૂંકમાં એમ કેવું છે કે મારો ફેસ ન આવવું જોઈએ, એટલે એનો આપણે ફેસ નથી લેતા. જેને ન આવવું એની ધરાડ આપણે ન લેવાય, બરાબર ને મમ્મી? મારી મમ્મીને એક વીડિયો હમણાં હા ઉપડી ગયો મહારાષ્ટ્રવાળો. એનો તમારે જો વીડિયો તમારે જોવો હોય ને તો આપણી જે ચેનલ છે ને એ જ નામનું આઈડી છે ઇન્સ્ટાગ્રામમાં, SK Gujarati vlogs. તો એ તમને છે ને ત્યાં જોવા મળી જાય વીડિયો, તો ત્યાં જઈને તમે જોઈ આવજો. હાલો તો હમણાં છે ને ફ્રી છે, કામ આવે ને પછી આપણે વ્લોગ ચાલુ કરીશું પાછું. હાલો તો છે ને થોડીક વાર પછી આપણે મળીએ. હું જ્યારે નાનો હતો અને વિજ્ઞાન મેળાના ગામમાં આવતા ને સ્કૂલે ભણતો ત્યારે હું ઘણા બધા એવા પ્રયોગો બનાવતો. જ્યારે હું નાનો હતો ત્યારથી મને બહુ એવો શોખ હતો. હું તો નાનો હતો ત્યારે બધું બનાવતો ને એ વસ્તુ તમને બતાવું. આવી સુટકેસો હતી ઘણી બધી ભરી. જો આપણે આ મગફળીનો હલર હોય ને, આવો હલર જ્યાં 2014માં મેં બનાવ્યું હતું. બધી મોટરથી હાલ એવું ગેરબોક્સ પર જોયું કાયદેસર. હવે હે ને ટ્રેક્ટરે બનાવ્યું હતું, હે ટ્રેક્ટર પડ્યું, મારે બધી તૂટી ગયું. તો એનો વીડિયો આપણી પાસે પડ્યો આખો આખો કાયદેસર. જો આમાં તમને દેખાતો હશે વ્હીલું વરે હોય આવી રીતના બધી મોટરથી. આ બધી હાવ બેકાર વસ્તુ હોય ને એનું જ છે. જો આ પીવીસીની નળી આપણે હોય ને લાઇટ ફિટિંગની, એનું બધું બનાવી ગયેલ છે. ને આ જેના પેડેસોલને હોય ને બેરિંગ, જો બોલપેન હળી ત્રણવાળી બોલપેન હોય ને એનું છે બધી. તો આનો વીડિયો તમને બતાવું. પહેલાં હું એવા પ્રયોગો કરતો અને ઘણી વખત મને તાલુકામાં નંબર આવી ગયેલ છે પહેલો પહેલો. પણ ત્યારે એવું કંઈ હતું નહીં, બસ કંપાસ ને પાટીને એવું આપી દેતા, કંઈ એવોર્ડ બેવોર્ડ આપતા નહીં, તેવું કંઈ આપણે પ્રૂફ પડ્યું નથી. કંપાસ હતા તો ક્યાંય ઉડાડી દીધા. હાલો તો એ વીડિયો તમે જોઈ લો, પછી આપણે મળીએ. ટાઈમ થઈ ગયો છે 4 જેવો અને હવે છે ને પવન ધીમો પડી ગયો, તો હવે આપણે બહારમાં બાજરામાં પાણી વારવા જાવ. લેખીમાં આવી ગયા ભારી લઈને. અને અમે ગદબ કે બાકી રસકો કરીને ઘણા કયું કે બીજું કે કદમ કે કલમ, ગદબ કે રસકો કે કેટલાય નામ છે. ને અહીંયા આપણો બાજરો એલો હમો થાય.
હાલો તો મમ્મી મારા બહારમાં જાવ, પવન ઓછો પડી ગયો ને બાજરો પાઈ આવું. હા બાજરો ને બાજરો તમને આ બ્લોગમાં બતાવું, કેદીનો વાત કરું કે બાજરો બતાવું. આ મારી મમ્મી, એ મેરી પ્યારી મોમ.
મોમ કરતા હતા ક્યાં મોટો
મમ્મી તે બોર્નવિટા નતા પીધા? હે
शाबाश बेटा, बहुत बढ़िया।
બોર્નવિટા નતા, લે ભૂલાઈ ગયું.
બોર્નવિટા મારી ભાઈ પાઈ નથી.
સારું કર્યું, પાઈ એવો તો એટલે જ જત. હાલો તો ભાઈ અમે હે ને બાજરો પાવા જાવ, બીજું કામ. મમ્મી ટાટા, હું બાજરો પાઈ આવું.
નો આવડે મને.
આવજો. હા ભલે વતી નહીં જાતો, હું 7 વાગે આવેલો આવે અંધારો. ત્યાં આવજો હોય તો મને ઉપાડીએ તો શું કરું? બાજરો મમ્મી કે જરા શિખામણ દે, હમો હમો કરે.
સહી પકડે હૈ.
ક્યાં આવડે? તારા કરતા હોશિયાર છે.
मजा आया।
ઉસમો નાખી દેતી તો
હાલો તો ભાઈ અમે તો ફાઇનલ નીકળીએ ને કે આ વાતું બાઈનું ખૂટે નહીં. હાલો તો એ બહારમાં જઈને તમને અમારો બાજરો બતાવું. હાલો તો ત્યાં જઈને મળીએ. પૂગી ગયો બહારમાં અને પાણી કરી દીધું ચાલુ. તો આપણે બાજરાની વાત કરું તો અત્યારે હું બાજરા મૂક્યો, ડુંડા તમને દેખાતા છે, તો એટલો ઊંચો છે. આમાં તમને અંદાજ આવતો હોય છે. જ્યાં હું ઊભો બાજરો એટલો ઊંચો છે. માનો કે હું એક આમ હાથ કરું એટલે ડુંડા બધા બધા થાય. જો આવો છે તો બાજરો, બધીમાં બાજરા જ છે ફળતા. હાલો તો બાજરામાં પાણી ચાલુ કરી દીધું, તો હવે થોડીક વાર પછી આપણે મળીએ નિરાંતે. હાલો તો તમને છે ને અમારી સાઈડના કૂવા બતાવું. આ ટાઈપના અમારે કૂવો હોય, ખાલી 17 ફૂટની ઊંડાઈ હોય, પણ પાણી થોડુંક ખૂટી જાય, કલાક જેવું હાલે. એટલે આપણે મોટર હાલે ને ટી મારીને થોડુંક પાણી વાયમાં નાખી દીધું, એટલે પાણી ખૂટે ને મોટર હેલા કરે. ને આવી રીતના બાજરાના ડુંડા છે, તો તમને દેખાતા છે. ને આ શિયાળો બાજરો છે ને અમારે અહીંયા બહુ પ્રખ્યાત થાય. તમને આખા ખેતરમાં જ્યાં જોઉં ને ત્યાં તમને છે ને નકરા બાજરા જ જોવા મળશે. ને બાજરાની ક્વોલિટી પણ સારી. અને આ બાજુ તમને બાજરાની કિંમતની વાત કરું ને તો 700 રૂપિયા એક મણના, 20 કિલોના 700 રૂપિયા આવે આ બાજુ બાજરો તમે લો ને તો. તો આવા છે અમારા બાજરા. હાલો તો અમે પાણી વારવામાં ધ્યાન આપું અને વ્લોગ છે અમે મૂકી દઉં. હવે આપણે છે ને વ્લોગ જ્યારે એન્ડ કરશું ત્યારે અમે કંઈક કામ આવે તો મળીશું. હાલો તો નિરાતે મળીએ. ફાઇનલી બહારમાંથી આવી ગયો છે ઘરે, હવે બેઠો રસોડામાં. તો અહીંયા મમ્મી દૂધ ઊનું કરે. ને હવે છે ને આપણો વ્લોગ આજનો એન્ડ કરી દઈએ, કારણ કે હવે કંઈ કામે ન હોય, અમારે જમીને આરામ કરીશું. હાલો તો હવે આજનો વ્લોગ આપણે એન્ડ કરી દઈએ, કાલે મળશું નવા વ્લોગ સાથે.